નવી ભીલડીમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ડીસા તાલુકાના ભીલડી પંથકમાં શનિવારે વહેલી સવારે વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારો ઘોઘામઢ, ઉમિયાનગર સોસાયટી, પંચવટી સોસાયટી તેમજ બનાસ અને નાગરિક બેંક આગળ પાણી ભરાયા હતા. છેલ્લા કેટલાક વર્ષોથી દર ચોમાસે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોના ઘરોમાં પાણી ઘૂસે છે અને લોકોને ભારે હાલાકી પડી રહી છે, જેને લઈને તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ નિકાલ કરવામાં આવતો નથી. પાલનપુર કંડનાલ નેશનલ હાઈવે નંબર સત્યાવીસ બનાવવામાં આવ્યો હતો, ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા હાઈવે રોડ ઊંચા કરાતા પાણીના અવરજવર માટે નાળું મૂકવામાં આવેલું ન હોવાથી અને નવી ભીલડી બ્રિજના કારણે બે ભાગમાં વહેંચાતા પાણી ભરાવવાની સમસ્યા થાય છે અને પાણીનો નિકાલ પણ ન થતાં દર ચોમાસે નીચાણવાળી પંચવટી, ઉમિયાનગર અને ઘોઘામઢ સોસાયટીઓમાં છાસવારે પાણી ભરાઈ જતા લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા ભારે હાલાકી પડી રહી છે. જેમાં ઘોઘામઢ પ્રાથમિક શાળામાં પાણીમાં ગરકાવ થતા બાળકોને સ્કૂલમાંથી રજા આપવામાં આવી હતી. દર ચોમાસે પ્રાથમિક શાળામાં પાણી ભરાઈ જતા શિક્ષણ ઉપર માઠી અસર પડે છે.